રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા સિહોર પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર પાઠવ્યું.
મરીન police સ્ટેશનમાં નોકરી કરે છે. સીજેઆઈ વિરુદ્ધમાં સ્ટેટસ મૂક્યું છે. સરકારી કર્મચારી સીજેઆઈ વિરુદ્ધમાં મૂકી ન શકે. સીજેઆઈ એટલે સર્વોચ્ચ કોર્ટ છે, સર્વોચ્ચ. અને ગવઈ સાહેબ છે એ અનુસૂચિત જાતિના હતા એટલે એને સ્ટેટસ મૂક્યું છે. એને આમાં પગલાં ભરવામાં આવે એવી અમારી રજૂઆત છે. મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સિહોર. આજે નીતિન રમણા નામના police કોન્સ્ટેબલે સીજેઆઈની વિરુદ્ધમાં સ્ટેટસ મૂક્યું છે અને સ્ટેટસમાં સીજેઆઈની વિરુદ્ધમાં લખ્યું છે એ ખરેખર લખી શકાય નહીં. સરકારી કર્મચારી હોવા છતાં સીજેઆઈની વિરુદ્ધમાં લખે તો એને આમાં police ફરિયાદ થાય. તો આની police ફરિયાદ કરવા માટે આની પીએસઆઈ શ્રીને લેખિત ફરિયાદ અમે કરી છે.